દોસ્તો, મારી રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે લગ્નમાં બનતી કટલેસ એ ખૂબ જ ઓછી સામગ્રીમાં આપણે બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. એના માટે આપણે પૌવા લઈશું. પૌવા બે ચાર કલાક પલાળેલા લેવાના છે. એને અમને સારી રીતે હાથેથી મેશ કરી દઈશું આપણે. તો આપણે આ સરસ મેશ મેશ થઈ ગયું છે. હવે એમાં આપણે બટાકા છીણી નાખી દઈશું. આમાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું, વાટેલું જીરું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડી હળદર નાખી દઈશું, ધાણા જીરું પાવડર અને garam masala નાખી દઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. જો આ મિક્સર તૈયાર થઈ ગયું છે. આમાં તમે આ કટલેસ બનાવી રહ્યા છે આપણે, એમાં તો તમે બધું સબ્જી તમને ભાવતી હોય એ બધું વેજીટેબલ નાખી શકો છો, પણ આજે આપણે ઘરમાં જે ઇન્ગ્રીડિયન્ટ હોય એનાથી મેં બનાવી છે. પૌવા અને બટાકાથી જ બનાવી છે, એમાં કોઈ વધારાની સબ્જી કે કંઈ નાખ્યું નથી. તો ચાલો આપણે મનગમતો શેપ આપી દઈશું. જો આવી રીતે આપણે જેવો શેપ આપવો એવો આપી દઈશું. જો મેં આ રીતે શેપ આપ્યો છે. હવે આવી બધી તૈયાર કરી લઈશું આપણે. જો આ બધી આપણી કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. હવે એના માટે આપણે slurry બનાવી લઈશું. એના માટે આપણે મેદો લીધો છે ત્રણ ચમચી જેટલો. એમાં આપણે કોર્નફ્લોર પણ લઈ શકીએ છીએ. એને પાણી થોડું થોડું નાખીને આપણે એને મિક્સ કરી લઈશું. જો આ મિક્સ થઈ ગયું છે આપણું. જો આપણી આ slurry તૈયાર છે. એની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. એમાં આપણે બધી કટલેસો ડીપ કરી લઈશું અને પછી એમાં આપણે Bread ક્રમ્સ લઈ લઈશું. એમાં રગદોળી લેવાની છે. જો આપણે આ slurry deep કરી લઈશું અને આ Bread ક્રમ્સ છે તેમાં રગદોળી લઈશું.
જુઓ, આપણી બધી કટલેસ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એને સેલો ફ્રાય કરી લઈશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે થઈ જાય એટલે આપણે એમાં કટલેસો સાંતળી લઈશું. ગરમ થઈ ચૂક્યું છે. હવે બધી કટલેસો આપણે સાંતળી લઈશું. બહુ વધારે પડતું ગરમ કરવાનું નથી, મીડિયમ ગરમ રાખવાનું છે તેલ. એક બાજુથી ગુલાબી કલરમાં સંતળાઈ ગઈ છે તો એને આપણે પલટી લઈશું. બહુ ખૂબ જ ધીમેથી આપણે એને પલટાવવાની છે. જો આવી રીતે આપણે બધી સેલો ફ્રાય કરી લઈશું. જો આપણી આ કટલેસ તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે લઈ લઈશું. હવે આપણે આવી આવી કટલેસ બધી તૈયાર કરી કરી લઈશું આ રીતે. આપણી આ કટલેસ તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ઓછી સામગ્રીથી થઈ ગઈ છે અને આપણે એને ફટફટ ઝટપટ બનાવીને આપણે એને ખાઈ શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી લાગે છે. એને આપણે ટામેટો કેચઅપ અને લીલી લીલી કોથમીરની ચટણી સાથે આપણે સર્વ કરી શકીએ છીએ. તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે કોમેન્ટમાં જણાવજો અને મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
Assume the story's over now, I must conclude. I am conflicted, watching where I step still, hanging in the balance. Not the life I want to live, I want to take it all. Standing tall, fear outweighed the person you are. Oh, break.